ચેતી જાજો, તમારા જ ફોન સરકાર માટે કરશે જાસૂસી. આમ તો ગુજરાતીઓ માટે આ શબ્દ કંઈ નવો નથી. તમે વાંચ્યો હશે, જોયું હશે, સાંભળ્યું હશે. આપણે ત્યાં જાસૂસી શબ્દ છેલ્લા 20-25 વર્ષથી બહુ ગરમાટ છે. એમાંય ખાસ કરીને જ્યારે જ્યારે સત્તા પક્ષમાં બેઠેલી મુખ્ય વ્યક્તિને એવું લાગતું હોય કે એમના નજીકના અથવા તો ગુજરાતીઓમાં પણ કેટલાક એમના વિરુદ્ધ કામ કરી શકે છે, તો એ જાસૂસી કરે ને કરાવી શકે. પણ અહીંયા સવાલ જુદો છે. હવે સવાલ એવો છે કે માણસો, હ્યુમન ઇન્ટેલિજન્સની વાત નથી, તમારા લેન્ડલાઇન ફોન ટેપ કરવાની વાત નથી. હવે તમારા મોબાઈલ જે 24 કલાક તમારા હાથમાં કે ગળે લટકેલા હોય છે ને, એ તમારા મોબાઈલ સરકાર વતી જાસૂસી કરશે. આશ્ચર્ય થાય છે, માનવામાં નથી આવતું. સરકારે સેલ્યુલર ફોન્સ બનાવતી, મોબાઈલ ફોન બનાવતી કંપનીઓને આદેશ આપ્યો છે કે તમે મોબાઈલ કંપનીમાંથી મોબાઈલ મેન્યુફેક્ચર કરીને જ્યારે બજારમાં મૂકો ત્યારે એમાં ભારત સરકારનું સંચાર સાથી એપ પ્રીલોડેડ હોવું જોઈએ. તમને પેલી કેટલી ગેમ્સ આવે છે, નવો મોબાઈલ લો ને એમાં કેટલી ગેમ્સ તમને ઇન્સ્ટોલ કરેલી આવે, હવે વોટ્સઅપ ને ફેસબુક બી ઇન્સ્ટોલ કરેલી, બસ એવી જ રીતે આ બી આવશે અને આ તમારી જાસૂસી કરશે. આમ તો શું છે કે ગુજરાતીઓને ખબર છે કે આપણે ત્યાં છેલ્લા 2.5 દાયકાથી પોલીસ તંત્રનો કેટલો સારો ઉપયોગ થાય છે. એક આઈપીએસ અધિકારી સામે તો એવો આક્ષેપ હતો કે એમને એક વિભાગના વડા બનાવ્યો ને ત્યારે આ રાજ્યના લગભગ 90,000 લોકોના ફોન એમને ટેપ કરેલા. 2007ની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની અંદર એવી ચર્ચા ચાલતી હતી કે ત્યારે જે સત્તા પક્ષમાં બેઠા હતા એમણે એટલી બધી ગુપ્ત માહિતીઓ એકઠી કરી કે તમામ માહિતીઓ જો વાપરવી હોય ને તો દાયકાઓ નીકળી જાય. આટલું ઓછું હોય ને એમ બીજા એક આઈપીએસ અધિકારીને 2022ની ચૂંટણીમાં ધ્યાન રાખવાનું કામ સોંપ્યું કે ભાઈ રાજનેતા કાર્યકરો પર ધ્યાન રાખજો. અને આ ભાઈએ પેલું કે ને ચા કરતાં કેટલી વધારે ગરમ, એમ સાહેબોને ખુશ કરવા માટે ફોન રેકોર્ડિંગ ચાલુ કર્યા. એમાં ભાજપના કાર્યકરને નેતાઓના, ભાજપના જ કાર્યકર નેતાઓનું માનીએ તો આ જે ફોન રેકોર્ડિંગ ચૂંટણી સમયકાળ દરમિયાન થયા ને એ પછી આ આઈપીએસ અધિકારીએ પોતાના લાભ માટે ઉપયોગ કરવાનું શરૂ કર્યું. પછી નેતાઓ તો જઈને દિલ્હીમાં હાઈકમાન્ડને રજૂઆત કરવી પડી કે સાહેબ આ તો હમણાં જ કાન આંબળે છે. પછી એ અધિકારીની સાઇડલાઇન પોસ્ટિંગ થયું. જાસૂસી આપણે ત્યાં બહુ જ જૂનું છે. તમને યાદ છે 2012-13માં એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. એક આઈપીએસ અધિકારીને એક રાજનેતા સૂચના આપે છે કે ફલાણી છોકરીનું બરાબર ધ્યાન રાખજો, સાહેબને જલ્દી ખબર પડી જાય છે એની મુવમેન્ટ, તો તમને કેમ ખબર નથી પડતી? એના પરથી તમને ખ્યાલ આવવો જોઈએ કે જો હ્યુમન ઇન્ટેલિજન્સ, પોલીસ તંત્રનો આટલો ઉપયોગ થાય, હવે તમારા મોબાઈલમાં આ સંચાર સાથી હશે તો શું થશે?
આ દેશમાં છે ને જાસૂસીના નામ પર તો બે સરકારો ઉથલી પડેલી છે, ચરણસિંહની અને ચંદ્રશેખરની. તો એટલામાં સમજી લો કે હવે તમારી આઝાદી લોકશાહી દેશમાં રહી નથી. તમારી સ્વતંત્રતા, તમારી પ્રાઇવસી બધું જ હવે સરકારના હાથમાં છે. સવાલ એ છે કે લોકશાહી દેશમાં પ્રજાથી સત્તા પક્ષને શાનો ડર છે અને કેમ આ થઈ રહ્યું છે? સામાન્ય રીતે આવું તમને તાનાશાહના સમયમાં જોવા મળે, કારણ કે એને હંમેશા ડર લાગતો હોય કે પ્રજા એના સામે બળવો કરશે અને એને ભાગવું પડશે. તાનાશાહ આવું કરે, સામ્યવાદીઓ આવું કરે, પણ લોકશાહી દેશમાં પ્રજાએ ચૂંટેલી, પ્રજાના પ્રતિનિધિઓની બનેલી સરકાર એ જો પ્રજા જે એના ખરેખર માલિક છે એના ઉપર આ રીતે નજર રાખે તેનો મતલબ શું છે? વાત તો એવી છે કે ભાઈ સાયબર સિક્યુરિટીના નામે છે. ભાઈ સાયબર સિક્યુરિટી માટે એજન્સીઓ ઓછી છે અને જો એજન્સીઓ નિષ્ફળ જતી હોય, એ અધિકારીઓ નિષ્ફળ જતા હોય, તો રાખીને કરોડો અબજો રૂપિયાનું આપણે પાણી શું કામ કરીએ છીએ? રાષ્ટ્રની પ્રજાને લોકશાહી દેશમાં પ્રાઇવસીનો પૂરો અધિકાર છે. સરકાર એવું કહી દે કે સત્તા પક્ષ એવું કહી દે કે તમે ન રાખવી હોય આ એપ તો કાઢી નાખી શકો છો, સંપૂર્ણપણે કાઢી શકાતી નથી એવું ટેકનિકલ એક્સપર્ટ્સ કહે છે. પ્રજાના હિતમાં, પ્રજાની સ્વાયત્તતા, પ્રજાની પ્રાઇવસીના ભોગે સત્તા ચલાવી શકાય નહીં. ડર લાગતો હોય સત્તા ગુમાવવાનો તો રાજીનામું આપીને ઘરે જતું રહેવું જોઈએ. પ્રજાને પૂરો અધિકાર છે, એમને જે લાગે એ કરે, મત કોને આપવો, કોના વિશે શું વાત કરી, અને એ સ્વતંત્રતા એમના પાસે રહેવી જ જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. હમણાં હમણાંથી એક વિવાદ ચાલ્યો છે કે ભારત સરકારે મોબાઈલ ઉત્પાદક કંપનીઓને કહી દીધું કે તમે હવે મોબાઈલનું ઉત્પાદન કરો એટલે અંદર સંચાર સાથી એપ પ્રીલોડેડ ઇન્સ્ટોલ હોવું જોઈએ. વાત છે સાયબર સિક્યુરિટીની. સરકારનો દાવો છે કે આ એપ લાગ્યા પછી ગયા વર્ષે એમણે 24,000 કરોડના સાયબર સિક્યુરિટી ફ્રોડ પકડ્યા. ઓકે, તમે 24,000 કરોડ પકડ્યા, પણ બીજા થયા તે શું? આજે જ ભાવનગરથી એક સમાચાર છે, અને શું છે સમાચાર? બેંકોની અંદર ખાતા ખોલાવીને આજે cyber fraud થયા એમાં 500 કરોડ રૂપિયા કેવી રીતે 113 ખાતામાં ફેરવ્યા? આમાં તમારું કયું કામ આવ્યું ભાઈ? આ સંચાર સાથી એપ રોજ એક રાજ્યની તો બીજા રાજ્યની પોલીસ અથવા તો સેન્ટ્રલ એજન્સી આ સાયબર સિક્યુરિટી ફ્રોડના નવા નવા કરતૂતો શોધે છે, તો કેમ તમારું સંચાર સાથી એપ એ નથી પકડતું? હકીકત એ છે દર્શક મિત્રો કે સત્તા પક્ષ, પછી એ ભારતના કોઈ બી રાજ્યમાં હોય, કેન્દ્રમાં બેઠેલી હોય કે વિશ્વના કોઈ પણ દેશમાં, દરેક સત્તા પક્ષને એની સત્તા ગુમાવવાનો ડર લાગે છે. અને એટલે હવે હ્યુમન ઇન્ટેલિજન્સ નહીં, હવે જૂના ફોન ટેપિંગવાળી પ્રથા નહીં, સીધા તમારા સેલ્યુલર ફોન પર એમણે હાથ નાખ્યો છે.
નેશનલ કાઉન્ટર ઇન્ટેલિજન્સનો રિપોર્ટ એવું કહે છે કે દુનિયાના 100 દેશ એવા છે કે જ્યાં લોકોની સ્વતંત્રતા અને પ્રાઇવસી છીનવાઈ ગઈ છે. સરકાર એટલી હદે એમની ખાનગી જીવનમાં પ્રવેશી ચૂકી છે જાસૂસી કરવા માટે. આ રિપોર્ટમાં વધુ સ્ટડીમાં એવું પણ નીકળ્યું કે 50 એવા દેશ છે કે જ્યાં એક પણ વસ્તુ એવી નથી કે જે તમારી ખાનગી રહી શકે. 2023માં ફ્રાન્સ સરકારે એક કાયદો પસાર કર્યો. આ કાયદો શું છે? આપણે જે ચાર રસ્તા જંકશન પર ઊભા રહીએ ને ત્યાં જે પેલા કેમેરા લાગ્યા છે ને સુરક્ષા સેતુના, એ પણ તમારા મોબાઈલના કેમેરાના ડેટા એક્સેસ કરી શકે. હવે એટલામાં તમે સમજી લો કે સત્તામાં બેઠેલા લોકોને સત્તા ગુમાવવાનો કેટલો ડર લાગતો હોય છે. સવાલ એ છે કે જો સંચાર સાથી સાયબર ફ્રોડને અટકાવવા માટે હોય તો આ દેશમાં છેલ્લા 10 વર્ષ, આપણે વધારે પાછળ નથી જવું, છેલ્લા 10 વર્ષની અંદર જેટલા cyber fraud થયા એ સાયબર ફ્રોડમાં જે સિમ કાર્ડ યુઝ થયા એ કઈ કંપનીઓ આપ્યા, એમાંની કઈ કંપનીના કયા રિજનના મેનેજર કે અધિકારીઓની ધરપકડ થઈ, કયાના લાયસન્સ સરકારે રદ કર્યા કે હવે તમે સિમ કાર્ડ નહીં વેચી શકો, એ નથી થતું. પ્રજાને સાયબર ફ્રોડના નામે, ટેલિફોનની સુરક્ષાના નામે સંચાર સાથી આપીને એમની મૂવમેન્ટ, એમની ગતિવિધિઓ, એ કોના સાથે વાત કરે છે, શું વાત કરે છે એ જાણવામાં રસ છે. પ્રજાની સ્વાયત્તતા, પ્રજાની પ્રાઇવસી બાકાયદે છડે ચોક લૂંટાઈ રહી છે લોકશાહી દેશમાં. વાત તો કહેવામાં આવે છે કે લોકશાહીની ગુડ ગવર્નન્સની. તમારું જો ગુડ ગવર્નન્સ હોય તો તમારે લોકોની જાસૂસી કરવાની જરૂર શું છે? તમે કહો છો કે જનમતથી તમે ચૂંટાઈ આવો છો, છેલ્લી 3 ટર્મથી તમે ચૂંટાઈ આવો છો, તો પછી તમને જનતાનો કેમ ડર લાગે છે? જનતાનો ડર એટલા માટે લાગે છે કે બધું સાચું નથી અને એમને ડર છે કે ક્યારેક ને ક્યારેક આ ભાંડો ફૂટશે, એટલે પ્રજાને દબાવવા માટે આ સંચાર સાથી એપનો ઉપયોગ થતો એવું વિરોધ પક્ષનો આક્ષેપ છે. દર્શક મિત્રો, આ બાકાયદા લોકશાહીનું ચીરહરણ છે જે ચલાવી શકાય નહીં. સરકારે આ એપ લાગુ કરવી જોઈએ નહીં એવું સ્પષ્ટપણે Benefit News માને છે. તમારા પાસે છે એજન્સીઓ, એના દ્વારા તમને સત્તા આપવામાં આવી છે કે પ્રજાહિતમાં, રાષ્ટ્રહિતમાં દેશ વિરોધી પ્રવૃત્તિ કરતી વ્યક્તિ પર તમે નજર રાખી શકો છો. એજન્સી ઓછી પડતી હોય તો વધુ એજન્સી રાખો, માણસો ઓછા પડતા હોય એનાલિસિસ કરવા માટે તો વધુ માણસો હાયર કરો. બેરોજગારી બહુ છે, યુવાનોને તક મળશે, એ કરવું નથી અને એપ નાખીને તમારે પ્રજાની પ્રાઇવસી છીનવી લેવી છે, જે ચલાવી લેવામાં આવશે નહીં. પ્રજાના હિતમાં, લોકશાહીના હિતમાં Benefit News એનો પ્રજામત હંમેશા વ્યક્ત કરતું રહેશે. આ મત જાણવા માટે મુલાકાત લો www.benefitnews24.comની, અથવા જો તમને સાંભળવા કે જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.